નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે આંધ્રપ્રદેશથી. આંધ્રપ્રદેશના દરિયાકાંઠે વાવાઝોડું મોન્થા ત્રાટકી ગયું છે. ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. એનડીઆરએફની બાવીસ ટીમોને તૈનાત કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રસ્તા પર ભીડ જોઈને કાફલો થોભાવ્યો. કારમાંથી ઉતરીને બાળકોને ચોકલેટ આપી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નકલી દવા અને ખાદ્ય પદાર્થ માફિયાઓ સામે કડક કાયદો લાવવો, પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણીની મોટી માંગ સામે આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૈતર વસાવાની દાહોદના ડુંગરી ખાતે ગુજરાત જોડો જનસભાનું આયોજન. ભાજપ અને કોંગ્રેસના હજારો કાર્યકરો આપ પાર્ટીમાં જોડાઈ ગયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મંત્રી બન્યા બાદ ભાવનગર પહોંચેલા જીતુ વાઘાણીનો હુંકાર, કહ્યું કે ક્યારેય પાછો પડ્યો નથી અને પડીશ પણ નહીં. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટના ગ્રામ્ય વિસ્તારોમાં માવઠાથી બે લાખ પાંત્રીસ હજાર ચારસો ને બાણું હેક્ટરમાં નુકસાન થયું છે. સર્વેના ડેટા કૃષિ પ્રગતિ એપ ઉપર કરાશે અપલોડ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડીઈઓ કચેરીની મંજૂરી વગર સેવન્થ ડે સ્કૂલ ચાલી રહી હોવાનો મોટો ખુલાસો સામે આવ્યો છે અને અનેક મંજૂરી ન મળી હોવા છતાં પણ તેમણે એક બાંધકામ પણ કરી લીધું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગરમાં ખેડૂતોના મોઢામાંથી કોળિયો છીનવાઈ ગયો છે. કમોસમી વરસાદ વરસતા મગફળી અને કપાસનો પાક બગડી ગયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ચોરી કરતો સ્પાઈડરમેન આવ્યો છે પોલીસના સકંજામાં, પૂછપરછમાં થયા છે મોટા ખુલાસા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વલસાડ જિલ્લામાં ગઈકાલે સવારથી છવાયો હતો વરસાદી માહોલ, ખેડૂતો પણ ચિંતામાં જોવા મળ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કમોસમી વરસાદનો કહેર, અમરેલીના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો છે. ચારે તરફ પાણી ભરાઈ ગયા હોવાના દ્રશ્યો ગતિમાન થયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીએસએફના બાવન જેસલમેરી અને બિકાનેરી ઊંટનું દળ એકતા પરેડમાં લેશે ભાગ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એસઆઈઆરના અમલને લઈને શરૂ થઈ છે કાર્યવાહી, વોટ ચોરાઈ જાય તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતના યુવકને ગૂગલ મેપે અધૂરા એક્સપ્રેસ વે પર ચડાવી દેતા અકસ્માત થયાની ઘટના સામે આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક નવેમ્બર સુધી હજુ પણ ગુજરાતના વિવિધ જિલ્લામાં વરસાદ વરસી શકે તેવી શક્યતા વર્ણવવામાં આવી છે. મહત્વનું છે કે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં હજુ પણ વરસાદ થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.